SABARKANTHAનો vadali તાલુકો એટલે શાકભાજીની ખેતીનો મુખ્ય વિસ્તાર. અહીં ટામેટા, રીંગણ, મરચા, વાલોળ, ચોરી, મેથી, ધાણા અને તુવેર સહિતની શાકભાજીનું હાલમાં વિપુલ પ્રમાણમાં વાવેતર થયું હતું અને તેનું ઉત્પાદન પણ વિપુલ પ્રમાણમાં શરૂ થઈ ગયું છે. પરંતુ આ વખતના બજાર ભાવે બધા સમીકરણો બદલી નાખ્યા છે. બજારની વાસ્તવિકતા એ છે કે શાકભાજીના ભાવમાં ગત વર્ષની સરખામણીએ 30%થી લઈને 40% સુધીનો જંગી વધારો જોવા મળી રહ્યો છે. મરચા, ચોરી, મેથી, ધાણા, આદુ, ગિલોરી અને વટાણા જેવી શાકભાજીના ભાવ હાલમાં પ્રતિ 20 કિલો દીઠ 1000 રૂપિયાથી પણ વધુ ભાવ નોંધાઈ રહ્યા છે. રોકડિયા પાક તરીકે ઓળખાતી શાકભાજીના આ પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે.
રીંગણ, ફ્લાવર, વાલોર, અહીં આગળ બધી અનેક પ્રકારની દરેક શાકભાજી અહીંયા વાવેતર થાય છે, બરાબર. ન વિપુલ પ્રમાણમાં બી થાય છે, ને વિપુલ પ્રમાણમાં છતાંય આ સાલ ભાવ સારો મળી રહ્યો છે. ને વેપારીઓનો આભાર માનીએ છીએ કે વેપારીઓ દૂર દૂરથી વેપારીઓ બોલાવે છે ને અહીંયા આગળ ભાવ સારા મળી લે છે. એનો એટલે અમને આ સાલ પૂરતા જ અમને આ પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે શાકભાજીમાં, એ બાબતમાં અમે ખુશ છીએ. આ સાલ પૂરતો તો અમને, નકર અમુક તો પાછા ભાવ ઓછા પડે છે, પણ આ સાલ અમને બહુ સારું છે. મુકેશભાઈ પટેલ.
ખેડૂત તરીકે વાત કરી રહ્યો છું. જો કે મેં તુવેર, ફ્લાવર અને રીંગણનું વાવેતર કર્યું હતું. જો કે બહુ જ પ્રમાણમાં વાવેતર હતું, તો છતાં પણ ખેડૂતને સંતોષકારક ભાવ મળી રહ્યો છે. જો કે મેં તુવેરનું વાવેતર કર્યું, અત્યારે તુવેરનો ભાવ બહુ ડાઉન હોવા જોઈએ, તો પણ છતાં વેપારીઓના લીધે અત્યારે તુવેરનો બજાર 1500થી 2000 મળી રહ્યો છે. ફ્લાવરનું બજાર 500થી 1000 મળી રહ્યો છે, 500થી 1000 મળી રહ્યો છે. દર સાલ કરતાં આ સાલ વાવેતર બહુ બમણું હોવા છતાં પણ ખેડૂતોને સંતોષકારક ભાવ મળી રહ્યા છે. બહુ ખુશીનો આનંદ છે. જીગરભાઈ સગર.
ખેડૂત અત્યારે vadali શાકભાજીનું બહુ મોટું હબ કહેવાય. શાકભાજીનું વાવેતર વડાલીમાં રોકડિયા પાક તરીકે બહુ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે. પણ દિવાળી ટાઈમે જે કમોસમી વરસાદ આવ્યો એના કારણે ખેડૂતે બહુ માર વેઠ્યો હતો. તો અત્યારે જે પ્રમાણમાં આવક થવી જોઈએ એ આવક વધારે છે શાકભાજીની, પણ એ પ્રમાણે આખા ભારતમાં જે વરસાદ થયો એના વેપારીઓ બહુ વધારે આવેલા છે વડાલીમાં, તો ભાવ ખેડૂતોને સારો મળી રહ્યો છે. અત્યારે ગૃહિણી એવું કહેતા કે અમારું બજેટ ખોરવાનું, બજેટ ખોરવાનું, પણ ખેડૂતોનું બજેટ ખોરવાઈ ગયું હતું, જે અત્યારે ખેડૂતો સરભર કરી રહ્યા છે. એક સારા પ્રમાણમાં ભાવ જે ખેડૂતો બજારમાં આવક છે, પણ ગૃહિણીઓનું બજેટ નથી ખોરવાનું, ખેડૂતોનું બજેટ ખોરવાનું હતું, જે રિકવર કરી રહ્યા છે.
જયેશભાઈ સગર.
ફ્લાવર, વાલોર, મેથી, ધાણા, રીંગણ દરેક શાકભાજીની આવક ફૂલ પૂરતા પ્રમાણમાં છે. આવક ફૂલ થાય છે, પણ ભાવ પણ એટલા જ છે. વાલોરના ભાવ આ સાલ 1000થી લઈને 1200 સુધી પણ ચાલ્યા છે, 800થી લઈને ચાલે છે. ફુલાવરના ભાવ 500થી લઈને 1000 સુધી ચાલે છે. મેથી ધાણાના ભાવ 600થી લઈને 1000 સુધી ચાલે છે. એ ખેડૂતોને પોષણક્ષમ ભાવ આ સાલ મળી રહ્યા છે અને દરેક શાકભાજીની આવક પણ છે, એ સામે ખેડૂતોને ભાવ પણ પોષણક્ષમ મળી રહ્યા છે. રામાભાઈ સગર.